છે. ધારાસભ્ય કાંતિ અમૃતિયાનો રૂપાલાના સમર્થનમાં એક વીડિયો સામે આવ્યો છે. રાજકોટ છે મક્કમ, રૂપાલા સાથે અડીખમના સ્લોગન સાથે આનો આ વીડિયો છે. આગેવાનોએ સોશિયલ મીડિયા પર શરૂ કરી છે સમર્થન ઝુંબેશ. #IamWithRupala સાથે સમર્થન શરૂ કરાયું છે.
લાલ અમૃતિયા, ધારાસભ્ય મોરબી. હું આ દેશના વડાપ્રધાન નરેન્દ્રભાઈ સાથે છું અને રૂપાલા સાહેબ સાથે છું, પણ અત્યારે જે અમારો મોરબી જિલ્લાનો પ્રવાસ આવે એમાં તમામ સમાજના અમારા સાથે છે, એટલે આ વિખવાદ કરવાની કઈ જરૂર નથી.
હું કે એસ અમૃતિયા, મહામંત્રી, જિલ્લા ભાજપ મોરબી. હું મોદી પરિવારનો સભ્ય છું. હું નરેન્દ્ર મોદીની સાથે છું, રાષ્ટ્રની સાથે છું. હું આદરણીય રૂપાલા સાહેબ સાથે અડીખમ છું.
તો ધારાસભ્ય કાંતિ અમૃતિયાનો રૂપાલાના સમર્થનમાં આ વીડિયો સામે આવ્યો છે. રાજકોટ છે મક્કમ, રૂપાલા સાથે અડીખમના સ્લોગન સાથેનો આ વીડિયો. આગેવાનોએ સોશિયલ મીડિયા પર હવે સમર્થન ઝુંબેશ શરૂ કરી છે. #IamWithRupala સાથેનું આ સમર્થન છે. આપ જુઓ, એક તરફ જે વિરોધ થઈ રહ્યો છે અને બીજી તરફ છે એમના સમર્થનમાં આવ્યા છે. તો કચ્છમાં ભાજપના કાર્યક્રમમાં રૂપાલાનો વિરોધ જોવા મળ્યો. ભાજપના કાર્યક્રમમાં ક્ષત્રિય સમાજે વિરોધ નોંધાવ્યો.